જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો મિત્રો, આજે આવી ગયો છું મારી બાજુની વાડીએ, જે વોકિંગ ડિસ્ટન્સ ઉપર છે, અને આજે અહીંયા અડદ કાઢવાનું કામ શરૂ થઈ ગયું છે. આ જો આવ્યો પેલો ભર. પહેલાં તો આજુબાજુમાં હતા એ હમા મૂકીને ઓરી દીધા, પણ હવે નાનું ટ્રેક્ટર આવ્યું, હવે ભર લઈને આવ્યું છે. હવે ઓરવાનું ધીમે ધીમે શરૂ કર્યું છે. અહીંયા રહ્યા મારા બે માટીયું છે એ ઓરે. હવે ધીરું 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 હાયલા કરશે એટલે વાંધો નહીં આવે. અને મિત્રો, આ વખતે અડદ પણ બહુ સારા હતા, ડારે સારા હતા. હવે જોઈએ, ચારો પૂરો તો સારો થાય જ, પણ દાણા કેવાક થાય એ જોવાનું છે. તો તમે હવે મને કહેજો આગળ કોમેન્ટ કરીને કે મારે કેટલોક ઉતારો રહેશે એ, તો એ પ્રમાણે ખબર રહે મને. પણ તમે મિત્રો હવે મારા વીડિયો જોવું ખરા, પણ કોમેન્ટ નથી કરતા. કોમેન્ટ કરજો હું ઉતારો છે હું નહીં. અને ચારો પણ બહુ સારો થયો આ વખતે. હવે પશુઓ ખાય બરાબર એટલે રેડી. બાકી આપણે બીજું શું જોઈએ, જોઈએ આગળ શું થાય. હવે ચારો નાખશું તો ખરા, કેમ કે શરૂ થઈ ગયું એટલા માટે. અહીંયા રહ્યો ચારો બહુ સારો છે, જે તો શરૂઆત છે એટલે બહુ દેખાતું નથી, પણ હવે ચારો તો ઠીક આપણે જોઈએ. હવે આપણે દાણો જોવો જોઈએ ને. આ આવ્યો દાણો, બહુ સારામાં સારો વરસાદ વરહે, આવી રીતે વરહા કરે એટલે સારામાં સારું થાય આપણે. કેમ કે મિત્રો, મહેનત બહુ સારી કરી એ પ્રમાણે ફળ મળ્યું. પણ હવે તમે બધા કોમેન્ટ તો કરતા નથી, પછી મારે શું કહેવું આગળ. તો મિત્રો, હવે હું જોઉં આ વિડીયોમાં કે તમે કેટલી કોમેન્ટ કરો મને કે અમારે અડદનો ઉતારો કેટલો રહેશે. તો બન્યા રહેજો. હવે આવા અલગ અલગ વીડિયો તમને હું બતાવ્યા કરીશ, કેમ કે હવે તો મોસમ પડી ગઈ અમારે આખી પાછી બધી અડદની. હારિયા જો અડદ કેવા મસ્ત આવે છે. અને તમારે ત્યાં વિસ્તારમાં અડદનો ઉતારો શું રહે એ પણ મને કોમેન્ટ કરજો બધા.